નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. દેશમાં વાયુ પ્રદૂષણ સૌથી મોટી સમસ્યા બની ગઈ છે. તેની વચ્ચે દેશના લોકો માટે એક ડરાવનો રિપોર્ટ સામે આવ્યો છે, જેમાં દાવો કરવામાં આવ્યો છે કે દેશના દસ શહેરમાં દર વર્ષે તેત્રીસ હજાર લોકોના મોત વાયુ પ્રદૂષણથી થઈ રહ્યા છે. ત્યારે કયા દસ શહેરમાં વાયુ પ્રદૂષણ લોકો સૌથી વધુ પરેશાન છે અને કોને આ ચોંકાવનારો રિપોર્ટ તૈયાર કર્યો છે? જો કે આ દસ શહેરમાં દર વર્ષે લગભગ હજારો લોકોના મોત થાય છે, કેમ કે આ શહેરમાં વાયુ પ્રદૂષણ એટલે કે ડબલ્યુએચના માપદંડ કરતાં પણ વધુ છે. મુંબઈ, બેંગલુરુ, કોલકાતા અને ચેન્નઈમાં વાયુ પ્રદૂષણના કારણે મોટી સંખ્યામાં લોકોના મોત થયા છે. જો કે દિલ્હીમાં વાયુ પ્રદૂષણ દર વર્ષે બાર હજાર લોકોના મોત થયા છે. વારાણસીમાં દર વર્ષે આઠસો ને ત્રીસ લોકોના મોત થયા છે. બેંગલુરુમાં એકવીસોના અને ચેન્નઈમાં ઓગણત્રીસ લોકોના મોત વાયુ પ્રદૂષણ થયા છે. કોલકાતામાં સુડતાલીસો અને મુંબઈમાં એકાવનસો લોકોના મોત વાયુ પ્રદૂષણ થયા છે. ત્યારે મિત્રો, હિમાચલ પ્રદેશની રાજધાની શિમલામાં સૌથી ઓછું વાયુ પ્રદૂષણ જોવા મળ્યું છે. જો કે પહાડી શહેરમાં વાયુ પ્રદૂષણ સ્તર વધુ સૌથી મોટું જોખમ છે. શિમલામાં દર વર્ષે ઓગણસાઠ લોકોના મોત થાય છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.